હવે ભાજપ જવાહર ચાવડાનું શું કરવાની છે? કારણ કે અત્યાર સુધી જવાહર ચાવડાએ બધા ભાજપના નેતા સામે મોરચો માંડ્યો હતો. હવે જવાહર ચાવડાની સામે જ ભાજપના નેતાઓ મોરચો માંડી રહ્યા છે. અત્યાર સુધી kirit patel હતા, હવે તેમની સાથે જયેશ રાદડિયા પણ આવ્યા છે અને ખાસ માણાવદરના ધારાસભ્ય અત્યારના જે કહી શકાય arvind ladani પણ હવે જવાહર ચાવડાની સામે આવ્યા છે. જવાહર ચાવડાની પોલ પણ હવે છતી કરતા તમામ લોકો અટકાતા નથી. અને જ્યારે જવાહર ચાવડાની સામે આક્ષેપો થયા છે ભ્રષ્ટાચારના, તેમને લઈને જવાહર ચાવડાએ ફરી એક વખત પત્ર લખ્યો છે. કારણ કે જે આ તેમણે સિલસિલો ચાલુ કર્યો છે પત્ર લખવાનો, તે હજુ સુધી શાંત નથી થયો. કારણ કે જવાહર ચાવડા શું કરવા માંગે છે તે કોઈને જ નથી ખબર. અને આજે ફરી એક વખત વાત કરવી છે કે જે જવાહર ચાવડાએ પત્ર લખ્યો છે અને એ પણ સહકાર મંત્રી જગદીશ પંચાલને, તેમને લઈને. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. જવાહર ચાવડાએ હમણાં જ એક પત્ર લખ્યો છે સહકાર મંત્રી જગદીશ પંચાલને અને રજૂઆત કરવામાં આવી છે કે મારી ઉપર જે ભ્રષ્ટાચારના આરોપ થયા છે તે તમામ ખોટા છે અને જો તમે શિક્ષાત્મક પગલાં લેશો તો પણ મને વાંધો નથી, પહેલા તમે તપાસ કરાવો, કારણ કે મારી ઉપર અત્યારે ભ્રષ્ટાચારના આરોપ થઈ રહ્યા છે. અને ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા છે માણાવદરના ધારાસભ્ય arvind ladaniએ. arvind ladaniએ એવું કહ્યું છે કે માણાવદરનું જે માર્કેટિંગ યાર્ડ છે તેમાં ભ્રષ્ટાચાર થયા છે, કર્મચારીની ભરતી કરવામાં આવી છે, ડ્રાઈવરની ભરતી કરવામાં આવી છે, એમની સાથે સિક્યુરિટી ગાર્ડની પણ ભરતી કરવામાં આવી છે, પણ પગાર કોઈને નથી ચૂકવાતા. જે બિલ્ડિંગ આખે આખું ઊભું કરવામાં આવ્યું છે તેમાં પણ ભ્રષ્ટાચાર થયો છે. અને આ બિલ્ડિંગ જ્યારે બન્યું ત્યારે શાસન કરતા હતા જવાહર ચાવડા, એટલે જવાહર ચાવડાની સામે હવે arvind ladaniએ પણ મોરચો માંડ્યો છે. અત્યાર સુધી આપણે કિરીટ પટેલને સાંભળ્યા હતા, જયેશ રાદડિયા પણ હવે આમાં બાકાત નથી, કારણ કે વાત તો હવે એક જ છે સહકારી ક્ષેત્રની, એટલે હવે બધા જ લોકો કિરીટ પટેલના સમર્થનમાં આવી રહ્યા છે અને જવાહર ચાવડાને એક પછી એક ઉધડો લઈ રહ્યા છે. હવે જવાહર ચાવડાએ જગદીશ પંચાલને પત્ર લખ્યો છે. jagdish panchal છે સહકાર મંત્રી, ગુજરાત રાજ્ય સચિવાલય અને ગાંધીનગરમાં તેમણે આ પત્ર લખ્યો છે. કુશળ હશો. manavadar માર્કેટિંગ યાર્ડ સબબ સ્થાનિક વર્તમાન પત્રોમાં પ્રકાશિત થયેલ અહેવાલોમાં મુખ્યત્વે બે બાબતો અંગે પાયા વિહોણા આક્ષેપો થયેલા છે. પહેલો આક્ષેપ છે બાંધકામ, બીજો છે ભરતી પ્રક્રિયા. આ અનુસંધાને હું આપને વિનંતી કરું છું, જે પહેલો મુદ્દો છે તે આપણે સમજી લઈએ કે પહેલા કયા મુદ્દાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, કારણ કે arvind ladaniએ ઘણા બધા આક્ષેપો કર્યા છે, તેમાંથી તેમણે બે મુદ્દાને અત્યારે અગત્યતા આપી છે. પહેલો મુદ્દો છે બાંધકામ પ્રક્રિયામાં કોઈ પણ પ્રકારની ગેરરીતિ કે કાંઈ ખોટું થયું હોય તો ઊંડાણપૂર્વક તપાસ કરાવી અને કડક કાર્યવાહી કરવી. બીજો મુદ્દો છે ભરતી પ્રક્રિયામાં કોઈ પણ પ્રકારનો સગાવાદ કરેલ હોય કે ગેરરીતિ કરેલ હોય તો ઊંડાણપૂર્વક તપાસ કરાવવી અને કડક કાર્યવાહી કરવી. જો ઉપરોક્ત બંને મુદ્દાઓમાં મારા દ્વારા કંઈ પણ ખોટું થયેલ હોય અથવા મારી કોઈ પણ પ્રકારની અંગત લાભ લેવાની સંડોવણી જણાય તો શિક્ષાત્મક પગલાઓ ત્વરિત ધોરણે લેવામાં આવે, જેથી પ્રજા માનસમાં અંગે ભ્રમણાઓ ફેલાવવાના પ્રયત્નો બંધ થાય. આપનો વિશ્વાસુ jawahar chavda.
જવાહર ચાવડાનો લગભગ આ ચોથો કે પાંચમો પત્ર છે અને આ વખતે પત્ર લખ્યો છે જગદીશ પંચાલને, જે સહકારિતા મંત્રી છે. અને વાત પણ માણાવદર માર્કેટિંગ યાર્ડની થઈ રહી છે કે તેમાં ભ્રષ્ટાચાર થયો છે, જે બિલ્ડિંગ બાંધવામાં આવ્યું છે તેમાં ભ્રષ્ટાચાર થયો છે, ભરતીઓ કરવામાં આવી છે એ પણ ગેરરીતે કરવામાં આવી છે. એટલે આખો મુદ્દો અત્યારે જવાહર ચાવડાની સામે છે, કારણ કે હવે પગલાં લેવાની પણ છે વાત. અને એમાં પણ હવે જે jawahar chavda છે તેમણે ખુલીને એવું કહ્યું છે કે જો મેં કંઈ ખોટું કર્યું હશે તો મારી સામે તમે પગલાં લેશો, મને કોઈ જ વાંધો નથી. અને આ પત્ર લખીને તેઓ એવું સાબિત કરવા માંગે છે કે સામેવાળા લોકો ખોટા છે, મેં કોઈ જ ભ્રષ્ટાચાર નથી કર્યો, હું મારા બચાવમાં અત્યારથી જ સામે આવ્યો છું, મેં કંઈ ખોટું નથી કર્યું. પણ હવે સવાલ તો એ છે કે જે જવાહર ચાવડા ભાજપના નેતાઓને ખુલ્લા પાડી રહ્યા હતા એ જ નેતાઓ હવે પાછલા બારણેથી જવાહર ચાવડાની પોલ ખોલી રહ્યા છે. કારણ કે અત્યાર સુધી જવાહર ચાવડાએ મહેનત કરી હશે આ બધાની પોલ ખોલવા માટે, ધીમે ધીમે તેમના ભ્રષ્ટાચાર ઉજાગર કરવાની વાત કરી હશે. એટલે સ્વાભાવિક છે કે પેટમાં તો બધાને જ દુખે છે. એટલે હવે એ તમામ નેતાઓ જવાહર ચાવડાના ભ્રષ્ટાચારો છતાં કરવામાં લાગ્યા છે, જેમાં સૌથી પહેલા તો કિરીટ પટેલે વાત કરી હતી, હવે એમની સાથે આવ્યા છે arvind ladani. આ એ જ arvind ladani છે કે જેમણે આજ જવાહર ચાવડાને 2022ની ચૂંટણીમાં હરાવ્યા હતા. ભાજપે ભલે જવાહર ચાવડાને ટિકિટ આપી હોય, પણ કોંગ્રેસે arvind લાડાણીને ટિકિટ આપી હતી. અને તેમ છતાં જ્યારે લોકસભા 2024ની ચૂંટણી નજીક આવી એમ થતા થતા તો arvind ladani પણ કોંગ્રેસમાંથી ભાજપમાં આવી ગયા, એટલે તે પણ ભાજપના સભ્ય બની ગયા. અને હવે વાત શરૂ થઈ આ બંનેની લડાઈની, કારણ કે બંને મૂળ કોંગ્રેસી આવ્યા ભાજપમાં અને અચાનક જ જવાહર ચાવડાનું પદ ઘટી ગયું અને arvind લાડાણીનું પદ વધી ગયું. ક્યાંક ને ક્યાંક જવાહર ચાવડાને પણ પેટમાં દુખ્યું અને તેમણે પણ મોરચો માંડવાનું શરૂ કર્યું. કારણ કે જ્યારે તમારી પાસે કોઈ જ હોદ્દો ના હોય, કોઈ જ પદ ના હોય, કોઈ તમને પૂછવા સુદ્ધા પણ ના હોતું હોય, કારણ કે તમે એક સમયના પૂર્વ કેબિનેટ મંત્રી હોય તો પેટમાં તો દુખે જ. એટલે હવે તેમણે શરૂઆત કરી છે રાજકારણની અંદર સક્રિય રહેવા માટે પત્ર લખવાથી. કારણ કે આપણે છેલ્લા લાંબા સમયથી જોયું હતું કે jawahar chavda હારી ગયા તે બાદ એકદમ ચૂપ થઈ ગયા હતા. પછી તેમને વિચાર આવ્યો કે એકદમ ચૂપ રહીશ તો જવાહર ચાવડાને કોઈ જ નહીં ઓળખે, ભલે ગર્ભશ્રીમાન હોય, ભલે તેમના પિતાથી તેમનું પણ નામ હોય, પણ જો હું નહીં બોલું તો ભાજપમાં મારું કોઈ જ નામ નહીં રહે, લોકો પણ મને કોઈ જ નહીં ઓળખે. એટલે તેમણે શરૂઆત કરી પત્ર લખવાની અને એ પણ ભાજપના જ ભ્રષ્ટાચારને ઉજાગર કરવાની. arvind લાડાણીએ રજૂઆત કરી હતી જગદીશ પંચાલને કે તમે કાર્યવાહી કરો, તો jawahar chavda પણ સામે આવી ગયા અને ખુલ્લેઆમ કહી દીધું છે કે તપાસ કરજો, જો મારો વાંક હશે તો મારી સામે પગલાં લેશો, મને કોઈ જ વાંધો નથી, પણ જે આખા બધા સમાજની અંદર ખોટી ખોટી વાત થાય છે તે પણ બંધ થવી જોઈએ, કારણ કે મેં કંઈ જ ખોટું નથી કર્યું.
હવે જોવાનું છે કે jagdish panchal ક્યારે આ તમામ કાર્યવાહી કરે છે, ક્યારે હવે તેઓ બધા પુરાવા છે તે ભેગા કરી અને arvind ladaniએ જે સવાલ કર્યા છે તેમનો જવાબ આપે છે. કારણ કે jawahar chavda તો હવે મોરચો માંડવાની તૈયારીમાં જ બેઠેલા છે અને શરૂઆત પણ એ જ રીતે કરી હતી. સીધો જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો હતો. એ પછી ધીમે ધીમે એક પછી એક નેતાની પોલ ખોલતા જ ગયા. હવે એ નથી ખબર કે જવાહર ચાવડાને જોઈએ છે શું, કેમ તેઓ આવું કરી રહ્યા છે, કેમ તેઓ પોતાની જ પાર્ટીને બધાની સામે ઉજાગર કરી રહ્યા છે કે ભાજપમાં ભ્રષ્ટાચાર છે. હવે એ જોવાનું છે કે જવાહર ચાવડાને કોણ ચૂપ કરાવે છે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.